હેલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંભર સર. આજે આપણે બેટા વિદ્યુત પ્રવાહની ચુંબકીય અસર, મીન્સ કે ગતિમાન વિદ્યુત ભાર અને એનું ચુંબકત્વ, આ ચેપ્ટરની અંદર આપણે થિયરિકલ પોઈન્ટ ઉપર આગળ વધીએ છીએ. ત્યારે હવે વાત કરવી છે ચુંબકીય બળની. અત્યાર સુધી તમે આ ચેપ્ટરની અંદર ચુંબકીય ક્ષેત્રની વાત કરી, બાયોસાવરનો નિયમ જોયો, એના ઉપયોગો જોયો, આ બધું ચુંબકીય ક્ષેત્ર મેળવવા માટેનું હતું. સેમ એમ્પિયરનો સર્કિટલ નિયમ જોયો તમે લોકોએ, એના મદદથી આપણે તાર દ્વારા, ટોરોઇડ દ્વારા, સોલેનોઇડ દ્વારા ચુંબકીય ક્ષેત્ર મેળવ્યું, હે ને? આવું જ હવે ચુંબકીય ક્ષેત્ર એટલે એક પ્રકારનું બળ. જેમ એકમ વિદ્યુત ભાર ઉપર લાગતું બળ એટલે વિદ્યુત ક્ષેત્ર, એમ એકમ ધ્રુવમાન ઉપર લાગતું બળ એટલે ચુંબકીય ક્ષેત્ર. એટલે ચુંબકીય ક્ષેત્ર વન ટાઈપ ઓફ ફોર્સ. તો આપણે આવા ચુંબકીય બળની આજે ચર્ચા કરવી છે. ચુંબકીય બળનું સૌપ્રથમ અવલોકન એમ્પિયરે આપ્યું. વિદ્યાર્થી મિત્રો, એમ્પિયરે શું કીધું હતું? તો કે એને બે તાર, પ્રવાહધારિત બે તાર લીધા હતા. એ બંને તારને એને સમાંતર રાખી અને બંને તારમાંથી પ્રવાહ પસાર કર્યા. જો બંને તારમાંથી એક જ દિશામાં પ્રવાહ પસાર થાય, બે સમાંતર તાર રાખ્યા આ રીતના, it's okay. આ બંને તારમાંથી એક જ દિશામાં ઉપર પ્રવાહ પસાર થાય અથવા નીચે બેમાં પસાર થાય, તો આ બંને તાર વચ્ચે ચુંબકીય આકર્ષી બળ લાગે. જો બંને તારમાં પરસ્પર વિરુદ્ધ પ્રવાહ પસાર થાય, મીન્સ કે એકમાં ઉપર થાય ને એકમાં નીચે થાય, અથવા આમાં ઉપર થાય ને આમાં નીચે થાય, ખ્યાલ આવ્યો? બેમાં પરસ્પર વિરુદ્ધ પ્રવાહ પસાર થાય તો આ બંને તાર વચ્ચે ચુંબકીય અપાકર્ષી બળ લાગે છે. આ અવલોકન એમ્પિયરે આપ્યું કે જ્યારે બે સમાંતર તારો રાખેલા હોય અને બંને તારોમાંથી પ્રવાહ એક જ દિશામાં પસાર થતો હોય તો બંને તાર વચ્ચે ચુંબકીય આકર્ષી બળ લાગે અને બંને તારમાં પરસ્પર વિરુદ્ધ દિશામાં પ્રવાહ પસાર થતો હોય તો ચુંબકીય અપાકર્ષી બળ લાગે. હવે આ બળનું મૂલ્ય અને દિશા માટે એને પ્રયોગ કર્યો. બાહ્ય ચુંબકીય ક્ષેત્રની અંદર એક વાહક તાર ગોઠવી અને એમાંથી પ્રવાહ પસાર કર્યો, એના દ્વારા ઉદ્ભવતું ચુંબકીય બળ મેળવ્યું અને દિશાની ચર્ચા કરી. તો આપણે આજે કંઈક એવા જ ટોપિકની ચર્ચા કરવી છે કે ચુંબકીય બળ અંગે એમ્પિયરનો નિયમ, બે અતિ લાંબા સમાંતર દ્વારા લાગતું બળ, ચુંબકીય બળ અને લોરેન્ઝ બળ, આજે આપણે એની ચર્ચા કરવી છે. તો તમે બધા રેડી છો? તો આપણે સ્ટાર્ટ કરીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો, આજે આપણે પહેલાં મેં તમને કીધું ને, પહેલાં તો એમ્પિયરનું અવલોકન હું તમને અહીંયા કહી દઉં છું. એમ્પિયરે શું અવલોકન આપ્યું, પછી આપણે એને દૂર કરી દઈશું. એમ્પિયરનું અવલોકનમાં એવું કીધું એને, એમ્પિયરનું અવલોકન, ફોકસ અહીંયા જ રાખજો મારી તરફ. એમ્પિયરના અવલોકનની અંદર બે એને પ્રવાહધારિત તાર લીધા, સમાંતર તારો. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપજો, રાઈટ? આ બંને તાર છે. આ બંને તારમાંથી એને પ્રવાહ પસાર કર્યો. બંને તારમાંથી એક જ દિશામાં પ્રવાહ પસાર કરવામાં આવે છે. ચાલો, એકમાંથી I1 કરવામાં આવે છે અને બીજામાંથી I2.
તો આ બે તાર વચ્ચે ચુંબકીય બળ લાગે. હવે ચાલો, આ પ્રથમ તારમાંથી તમે પ્રવાહ પસાર કરો છો એટલે આજુબાજુ શું ઉત્પન્ન થાય? આની આજુબાજુ શું ઉત્પન્ન થાય લંબરૂપે? તો કે તમે આમ કહેશો ચુંબકીય ક્ષેત્ર, આમ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થાય. રેડી? હવે પ્રથમ તારના ચુંબકીય ક્ષેત્રમાં જ બીજો પ્રવાહધારિત તાર રહેલો છે. પ્રથમ તારના ચુંબકીય ક્ષેત્ર દ્વારા બીજા પ્રવાહધારિત તાર ઉપર બળ લાગશે, ચુંબકીય બળ. એવી જ રીતના બીજા તારના ચુંબકીય પ્રવાહધારિત તારના ચુંબકીય ક્ષેત્રમાં પ્રથમ તાર રહેલો છે, તો પ્રથમ તારના પ્રવાહધારિત તાર ઉપર પણ ચુંબકીય બળ લાગે. તો આ બંને તાર ઉપર ચુંબકીય બળ લાગે, પણ આ બંને તારમાંથી એક જ દિશામાં પ્રવાહ પસાર થતો હોય ને, તો આ બંને તાર વચ્ચે કયું બળ લાગે? તો કે ચુંબકીય આકર્ષી બળ. કયું બળ લાગે? ચુંબકીય આકર્ષી બળ. અને આ બંને તાર છે જ, રેડી? પણ જો આ બંને તારની અંદર પ્રવાહ પરસ્પર વિરુદ્ધ પસાર થાય તો પણ આ બે તાર વચ્ચે બળ લાગે. એ બળને ચુંબકીય અપાકર્ષી બળ કહેવાય. રાઈટ? તો આકૃતિની અંદર બે સમાંતર તારો છે, બંને તારોમાંથી એક જ દિશામાં પ્રવાહ પસાર થાય તો બે તાર વચ્ચે ચુંબકીય આકર્ષી બળ લાગે અને પરસ્પર વિરુદ્ધ પસાર થાય તો ચુંબકીય અપાકર્ષી બળ લાગે છે. આ છે એમ્પિયરનું અવલોકન. સાથે સાથે આ બે તારો વચ્ચે જે લાગતું બળ છે એ બળનું મૂલ્ય અને એ બળની દિશા માટે એમ્પિયરે નિયમ આપ્યો છે. બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં પ્રવાહધારિત તારને મૂકી અને એના ઉપર લાગતા બળની ચર્ચા કરવી છે, તો આપણે હવે એ જોઈએ. ચાલો, તો આ એમ્પિયરનું અવલોકન તમને બધાને ખ્યાલ આવી ગયો હશે. વાત આપણે અહીં કરવી છે, એક સમાન ચુંબકીય ક્ષેત્ર છે, જોઈ લો, બાહ્ય ચુંબકીય ક્ષેત્ર છે અહીંયા. આ ચુંબકીય ક્ષેત્રનો આ નોર્થ પોલ, આ સાઉથ પોલ, ચુંબકીય ક્ષેત્રની આ દિશા છે બી, ઓકે. ચુંબકીય ક્ષેત્ર આ બાજુ છે અને આ જ ચુંબકીય ક્ષેત્રની અંદર એક પ્રવાહધારિત તાર રાખ્યો છે. જો આ જે તાર છે ને, આખો તાર, આ તાર, રાઈટ, આ જોઈ લેજો ભાઈ, આખો પ્રવાહધારિત તાર છે વિદ્યાર્થી મિત્રો. અને તારમાંથી, આ તારમાંથી આઈ પ્રવાહ પસાર થાય છે. આ કયો પ્રવાહ? આઈ. એટલે આખો પ્રવાહધારિત તાર છે અને આ તારને બાહ્ય બેટરી દ્વારા જોડેલો છે. જોઈ લો, આ બાહ્ય બેટરી છે એટલે એમાંથી પ્રવાહ આઈ પસાર થાય, હે ને, આઈ, એટલે આઈ આમ આવે. તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે બાહ્ય ચુંબકીય ક્ષેત્રની અંદર એક પ્રવાહધારિત તાર રાખી આઈ જેટલો પ્રવાહધારિત તાર રાખવામાં આવે છે. એટલે તારમાંથી જ્યારે પ્રવાહ પસાર થશે ચુંબકીય ક્ષેત્ર દ્વારા એના ઉપર બળ લાગશે અને એ બળ આ બાજુ લાગશે.
અને આ ચુંબકીય ક્ષેત્ર છે. એટલે બીની દિશા આ બાજુ, પ્રવાહની દિશા આ બાજુ અને બળની દિશા આ બાજુ. એનો મતલબ એમ થયો કે ત્રણે ત્રણ પરસ્પર કેવા થયા? લંબ થયા. રેડી ને? એટલે જ્યારે બી જેટલા સમાન ચુંબકીય ક્ષેત્રમાં કોઈ એક પ્રવાહધારિત તાર રાખવામાં આવે છે ત્યારે તાર ઉપર ચુંબકીય બળ લાગે છે. પહેલા આપણે છે ને આ તારમાં નાનો ખંડ લઈએ. ચાલો, આ તારમાં છે ને નાનો ખંડ લઈ લઈએ, આટલો આપણે ખંડ એક લઈ લઈએ. ચાલો, આ તારનો એક ખંડ છે આટલો, રેડી ને? એક ખંડ છે ડીએલ, એટલે એમાંથી વહેતો પ્રવાહ આઈ, એટલે આઈડીએલ. રેડી ને? ચાલો, આઈડીએલ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સમાન ચુંબકીય ક્ષેત્રમાં રાખેલા એક પ્રવાહધારિત તારના એક સૂક્ષ્મ ખંડ ડીએલ વિચારો. આ ખંડમાંથી વહેતો પ્રવાહ આઈ છે એટલે ખંડ થશે આઈડીએલ. આ ખંડને જ્યારે બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં રાખવામાં આવે ત્યારે એમ્પિયરના મત અનુસાર એ ખંડ ઉપર લાગતું ચુંબકીય બળ, નાનો ખંડ છે તો બળય નાનું હોય, તો એને એફની જગ્યાએ ડીએફ કહેશું. તો આઈડીએલ જેટલા ખંડને બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં રાખતા, જો આઈડીએલ પ્રવાહ ખંડને બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં લાગતું બળ, ખંડ નાનો છે તો બળ નાનું લાગે, કે IDL cross B. Ready? IDL cross B. હવે આખા એલ લંબાઈ, જો તારની લંબાઈ એલ હોય, અહીં તમને દર્શાવેલી જ છે, જો આ તારની લંબાઈ છે, જો તારની લંબાઈ એલ હોય અને એને બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં વિદ્યાર્થી મિત્રો રાખવામાં આવે તો એના ઉપર લાગતું બળ F is equal to IL cross B. જ્યારે આ બળનું મૂલ્ય છે, આ તો સૂત્ર આવી જ ગયું તમારું, F is equal to IL cross B. આ છે પ્રવાહધારિત તાર પર ચુંબકીય ક્ષેત્રમાં રાખેલા પ્રવાહધારિત તાર ઉપર લાગતું બળ, રાઈટ? કે એલ લંબાઈનો વાહક હોય અને એ બી તીવ્રતાના ચુંબકીય ક્ષેત્રમાં રાખેલો હોય તો એમ્પિયરના મત અનુસાર એ ખંડ ઉપર લાગતું બળ, એ તાર ઉપર લાગતું બળ આ સૂત્ર દ્વારા રજૂ કરી શકાય છે કે F is equal to IL cross B. આ બળનું મૂલ્ય અહીં આપેલું છે, આને માનાંકમાં લઈ લ્યો તો mod of F is equal to I L B sine theta, right ને? આ બળનું મૂલ્ય છે જ્યાં થીટા છે આઈ અને એલ વચ્ચેનો ખૂણો છે, એટલે sorry I L cross B, L cross B છે ને, એટલે કે સ્થાનાંતર અને ચુંબકીય ક્ષેત્ર આ બે વચ્ચેનો ખૂણો છે. એટલે બી ચુંબકીય ક્ષેત્ર છે, આઈ તારમાંથી વહેતો પ્રવાહ છે, અને જો અહીંયા આપ્યું જ છે થીટા, I L અને બી વચ્ચેનો શું છે? ખૂણો છે. હવે આ બળનું મૂલ્ય આવી ગયું. બળનું મહત્તમ મૂલ્ય મેળવવું હોય તો તમને બધું આગળ કિસ્સા આવશે, હું તમને બતાવી દઈશ. ચાલો, એની પણ આપણે ચર્ચા કરી લેશું. પછી આ બળની દિશા બે રીતે શોધી શકાય. હમણાં જમણા હાથના સ્ક્રૂનો વાત કરી છે, અથવા જમણા હાથના પંજા દ્વારા મેળવી શકાય. કઈ રીતના? ચાલો આપણે એ બળની દિશા મેળવીએ. મૂલ્ય તો આવી ગયું તમારી સામે, રેડી ને, કે F is equal to ILB sine theta. હવે આ બળની દિશા કઈ હોઈ શકે? તો કે જમણા હાથનો પંજો એવી રીતે પાથરવામાં આવે, ધ્યાન આપજો, જોજો, જમણા હાથનો પંજો એવી રીતે પાથરવામાં આવે કે જેથી આંગળીઓની દિશામાં ચુંબકીય ક્ષેત્ર રહે. એટલે એ છે, જો અંગૂઠાની દિશામાં રૂઢિગત પ્રવાહ વહેતો હોય તો રૂઢિગત પ્રવાહ વહે છે અંગૂઠાની દિશામાં. તો વિદ્યાર્થી મિત્રો, જમણા હાથનો પંજો એવી રીતે પાથરવામાં આવે કે આંગળીઓની દિશામાં ચુંબકીય ક્ષેત્ર, જો આપણી આંગળી છે ને એ દિશામાં ચુંબકીય ક્ષેત્ર છે, ઓકે. અંગૂઠાની દિશામાં રૂઢિગત પ્રવાહ એટલે આ જો છે, અને આ હથેળીની સપાટીને લંબ, એટલે કે જો હું આ પેન રાખું છું ને એ દિશામાં ચુંબકીય બળની દિશા હોય તો છે, તો બળની દિશા ઉપર છે ને, રેડી. આ બળની જો તમારી આંગળીઓ આમ હોય, પ્રવાહ દિશા બદલે, નીચે જગ્યાએ ઉપર જાય, તો બળ ક્યાં આવે? નીચે આવે. ખ્યાલ આવે છે? ટૂંકમાં ચુંબકીય ક્ષેત્ર, પ્રવાહ અને બળ ત્રણેય પરસ્પર લંબ હોય છે. ચુંબકીય ક્ષેત્ર, પ્રવાહ અને બળ ત્રણે ત્રણ લંબ હોય છે. આ છે જમણા હાથના પંજાનો નિયમ, કે જમણા હાથનો પંજો એવી રીતે પાથરવામાં આવે વિદ્યાર્થી મિત્રો કે આંગળીઓની દિશામાં ચુંબકીય ક્ષેત્ર રહે, અંગૂઠાની દિશામાં રૂઢિગત પ્રવાહ વહેતો હોય, તો આ હથેળીની સપાટીને લંબ એ ચુંબકીય બળની દિશા હોય છે. તો આ પણ પ્રમાણે પણ મેળવી શકો છો અને જમણા હાથના સ્ક્રૂની મદદથી પણ તમે ચુંબકીય બળની દિશા મેળવી શકો છો. હવે આ બળ કઈ સ્થિતિમાં મહત્તમ હોય, ક્યારે ઝીરો હોય, એની પણ હવે તમને આમાં ખબર પડી જ જશે કે સાઇન થીટા જ્યારે ઝીરો હોય ત્યારે બળ ઝીરો હોય, સિમ્પલ વાત છે ને. અને સાઇન થીટા જ્યારે 1 હોય ત્યારે ચુંબકીય બળ મહત્તમ હોય. હોય કે ના હોય જોઈ લઈએ આપણે, એ બી અહીંયા જ જોઈ લઈએ. ચાલો, કે જો theta is equal to 0 or theta is equal to 180 ત્યારે સાઇન થીટા બરાબર સાઇન ઝીરો, સાઇન ઝીરો શું થશે? ઝીરો. સાઇન પાઈ, સાઇન 180 એ પણ ઝીરો. તો F is equal to ILB sine theta પરથી F is equal to 0. Ready? જ્યારે થીટા ઝીરો હોય તો 180 હોય ત્યારે બળ ઝીરો હોય, ને જો થીટા પાઈ બાય 2 તો એફ બરાબર એફ મેક્સિમમ, તો એફ મેક્સિમમ બરાબર થશે ILB.
રેડી? આના ઉપરથી જો તમે ઓલું ટેસ્લાનું ચુંબકીય ક્ષેત્ર મેળવવું હોય ને તો મળી જાય. હા, કે F is equal to ILB આવ્યું. વિદ્યાર્થી મિત્રો, આપણે કહેતા હતા ને ટેસ્ટ, તો આમાં બીને સૂત્રનો કરતા બનાવો તો એફના છેદમાં આઈએલ, હે ને? તો આનો એકમ છે ટેસ્લા. ટેસ્લા બરાબર શું થાય? બળનો એકમ ન્યૂટન, પ્રવાહનો એકમ એમ્પિયર અને લંબાઈનો એકમ મીટર. આવી ગયું ને કે ટેસ્લા બરાબર ન્યૂટન પ્રતિ એમ્પિયર ઇન્ટુ મીટર. તો આ ચુંબકીય બળ આવી ગયું આઈએલબી. આ મહત્તમ જ્યારે લાગે ત્યારે, હે ને, કે થીટા જ્યારે પાઈ બાય ટુ હોય, કારણ કે સાઇન પાઈ બાય ટુ વન થાય વિદ્યાર્થી મિત્રો. રેડી ને? એ સ્થિતિમાં તમને આ બળ કેવું લાગે છે? મહત્તમ લાગે છે. તો આ પણ કન્સેપ્ટ વેરી મોસ્ટ આઈએમપી છે વિદ્યાર્થી મિત્રો. આની મદદથી પણ આપણે એમસીક્યુ દાખલા સોલ્વ કરવાના છે જે ડબલ ઈ NEETની અંદર. તો આ વાત થઈ ચુંબકીય બળની. હવે હજી બળના ટોપિક આવશે. હવે આવા બે તારોને સમાંતર રાખવામાં આવે તો આ બંને તારો વચ્ચે કેટલો બળ લાગે એ ટોપિકની પણ આપણે ચર્ચા કરી લઈએ. ચાલો, એ it's okay. એક પોઈન્ટ. નેક્સ્ટ પોઈન્ટ છે તમારો, એકબીજાથી વાય અંતર રહેલા જો બે તાર છે અહીંયા, બંને તાર એક્સ અક્ષની દિશામાં સમાંતર રાખ્યા છે, એક અને બે. પ્રથમ તારમાંથી આઈ વન પ્રવાહ પસાર થાય છે અને બીજા તારમાંથી આઈ ટુ પ્રવાહ પસાર થાય છે. બંને તાર વચ્ચેનું લંબ અંતર વાય છે. ઓકે, આ બંને તાર સમાંતર છે, બંને તાર એક્સ અક્ષને સમાંતર ગોઠવેલા છે, બંને તારમાં એક જ દિશામાં પ્રવાહ પસાર થાય છે. તો આ બંને તાર વચ્ચે લાગતું બળ આપણે મેળવવાનું છે. ક્લિયર? ઓકે, તો બળનું સૂત્ર શું છે આપણી પાસે? ચુંબકીય બળ, ચુંબકીય બળ તો કે એફ is equal to મૂલ્યના સ્વરૂપમાં જ મેળવી કે આઈએલ ક્રોસ બી. ચાલો, એક તારનો ખંડ જોશે ને ચુંબકીય ક્ષેત્રની જરૂર પડશે, તો આપણે એવું જ કરીએ ને, કોઈ એક તારમાંથી પ્રવાહ પસાર કરીએ ને એને કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર મેળવીએ અને એ જ ક્ષેત્રમાં બીજા તાર ઉપર લાગતું બળ મેળવીએ. ક્લિયર? તો આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે આઈ વન અને આઈ ટુ પ્રવાહનું વહન કરતા બે અતિ લાંબા તારોને, બંને તાર અતિ લાંબા છે, અતિ લાંબા તારોને એક્સ અક્ષની દિશામાં સમાંતર રાખેલા છે. બંને તારો વચ્ચેનું લંબ અંતર વાય છે. બંને તારોમાંથી અનુક્રમે આઈ વન અને આઈ ટુ પ્રવાહ એક જ દિશામાં પસાર થઈ રહ્યો છે, એટલે આ બંને તાર વચ્ચે ચુંબકીય આકર્ષી બળ જ લાગવાનો છે. ક્લિયર? તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. ચાલો, કે હવે બીજા કે પ્રથમ તારમાંથી, બીજા તારમાંથી, ચાલો એવું લઈ લઈએ, બીજા તારમાંથી આઈ ટુ પ્રવાહ પસાર થાય છે તો તેનાથી વાય અંતરે ચુંબકીય ક્ષેત્ર. આ બીજા તારમાંથી આઈ ટુ પ્રવાહ પસાર થાય છે, અતિ લાંબો તાર છે હો, ધ્યાન આપજો. અતિ લાંબા તારથી વાય અંતરે ચુંબકીય ક્ષેત્ર B is equal to mu zero I two. અતિ લાંબા તાર દ્વારા ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર હું મ્યુ ઝીરો આઈ ના છેદમાં ટુ પાઈ વાય. રેડી ને? એટલે ટુ પાઈ વાય સદિશ છે, તો અહીં દિશા કઈ હશે? આ તારથી અહીંયા દિશા જો તાર કઈ દિશામાં છે ભાઈ? એક્સ અક્ષની દિશામાં છે. તાર એક્સ અક્ષની દિશામાં છે. વેરી ગુડ, રાઈટ. આ એક્સ અક્ષની દિશામાં છે, આ વાય અક્ષની દિશા છે, રાઈટ ને? તો આ વાય છે. તાર એક્સ અક્ષની દિશામાં હોય તો અહીંયા ચુંબકીય ક્ષેત્ર કઈ દિશામાં હોય? ચાલો, પ્રવાહ પસાર થઈ જાય આમ, એટલે આમ કઈ અક્ષ આવશે? તો કે ઝેડ અક્ષ. ઝેડ અક્ષ આવે તો એનો મતલબ એમ થયો કે કેરેટ. ખબર પડે વિદ્યાર્થી મિત્રો? આ તારમાંથી આમ પ્રવાહ પસાર થાય છે તો ચુંબકીય ક્ષેત્ર આમ હોય તો આ કઈ અક્ષ કહેવાય? આમ ઝેડ અક્ષ, રાઈટ? બહાર આવે ઝેડ અક્ષ કહેવાય. જો ઝેડ અક્ષ એકચ્યુઅલી આમ હોય, આ પેન રાખું છું ને, આમ હોય બહાર, જો આ રીતના, રેડી, આમ, ઓકે. આ એક્સ અક્ષ, આ વાય અક્ષ અને બહાર ઝેડ અક્ષ હોય છે. તો એનો મતલબ એમ થયો કે પ્રથમ તારમાંથી I2 પ્રવાહ પસાર કરશો તો એનાથી વાય અંતરે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર તમને આટલું મળ્યું. ચાલો, વેરી ગુડ. હવે આ જ ચુંબકીય ક્ષેત્રમાં બીજો તાર રહેલો છે, પ્રથમ તાર રહેલો છે, તો શું કહી શકાય? આ જ ક્ષેત્રમાં પ્રથમ તાર છે તો પ્રથમ તારના બધા જ બિંદુએ ચુંબકીય ક્ષેત્ર સમાન અને ઝેડ અક્ષની દિશામાં છે. આ ચુંબકીય ક્ષેત્ર છે ને એ પ્રથમ તારના બધા જ બિંદુએ સમાન અને ઝેડ અક્ષની દિશામાં છે. તો હવે આપણે પ્રથમ તારની એલ લંબાઈ દીઠ, કારણ કે તાર તો અતિ લાંબો છે, તો હવે આપણે અહીંયા એવું મેળવીએ કે હવે બીજા તારના ચુંબકીય ક્ષેત્રમાં રહેલા પ્રથમ તારની એલ લંબાઈ દીઠ લાગતું ચુંબકીય બળ, તો F is equal to બીજા આ પ્રથમ તારમાંથી I1 છે ને, I1 L cross B આવું થશે. ચાલો, તો F is equal to I1 L, L એટલે આને આમ લખી શકાય, એલ ઇન લંબાઈ સ્થાનાંતર કઈ દિશામાં છે? એક્સ અક્ષની દિશામાં છે ને, એટલે જો એલ આ બાજુ દિશામાં હોય ને તો આ બરાબર લખી શકાય એલ ઇન્ટુ આઈ કેરેટ. તો I caret cross mu zero I2 છેદમાં two pi Y K caret. Ready? ચાલો, તો આ આવું આવી જાય કે F is equal to mu zero I1 I2 L છેદમાં ટુ પાઈ વાય, અહીંયા આવશે I caret cross K caret, બરાબર ને? આઈ ક્રોસ કે, જો આઈ ક્રોસ જે બરાબર K caret, okay, J cross K બરાબર આઈ કેરેટ અને K cross I is equal to J caret. અહીંયા ઉલટું છે, ઉલટું હોય તો I cross K J caret, બરાબર ને? તો આઈ ક્રોસ કે એટલે માઇનસ જે કેરેટ આવશે ને, કારણ કે કે ક્રોસ આઈ એટલે આવે તો માઇનસ કે કેરેટ. તો એફ is equal to આવશે mu zero I one I two L છેદમાં two pi Y minus J caret. તો આવી ગયો. આ બળ ઋણ વાય દિશામાં હશે. આ બળ કઈ દિશામાં હશે? ઋણ વાય દિશામાં. ઉલટું કરો તો એ ધન વાય દિશામાં આવશે. એનો મતલબ પેલો તાર બીજા તાર ઉપર જેટલું બળ લગાડશે એટલું જ તાર બીજો તાર બીજા પેલા તાર ઉપર લગાવશે. પેલો બીજા ઉપર જેટલું લગાડે એટલો જ બીજો તાર પેલા ઉપર લગાડે. બંને બળના મૂલ્ય સમાન હોય પણ દિશા જુદી જુદી હોય. ચાલો, આયા બીજો તાર પેલા તાર ઉપર બળ લગાડે છે એ ઋણ વાય દિશામાં છે, પેલો તાર બીજા તાર ઉપર ધન વાય દિશામાં લગાડશે. એનો મતલબ બંને બળના મૂલ્ય સમાન થાય, દિશા વિરુદ્ધ છે, એટલે ન્યૂટનની ગતિના ત્રીજા નિયમનું એ પાલન થશે. બંને બળો સમાન મૂલ્યના હશે, વિરુદ્ધ દિશામાં છે અને એક જ દિશામાં છે એટલે આ બંને તાર વચ્ચે આકર્ષી બળ લાગશે. જો વિરુદ્ધ હોત તો બંને તાર વચ્ચે અપાકર્ષી બળ લાગત. તો આવી ગયું બેટા બળ mu zero I one I two L upon two pi Y minus J caret. મૂલ્ય મેળવવું હોય તો આનું મૂલ્ય વન થઈ જશે, તો બળનું મૂલ્ય આટલું થઈ જશે. જો આવી ગયું છે, very most IMP, mu zero I one I two L upon two pi Y ઈ જ છે, mu zero I one I two L upon two pi Y. મૂલ્ય લેશો એટલે આનું મૂલ્ય વન થઈ જશે. હવે એકમ લંબાઈ દીઠ બળ લેવું હોય તો આ જે લંબાઈ છે ને એ આ નીચે લઈ જાઓ. જો નીચે લઈ ગયા તો આવી ગયું એકમ લંબાઈ દીઠ લાગતું બળ. ક્લિયર? તો આ એકમ લંબાઈ દીઠ લાગતું બળ તમને મળી ગયું. આના ઉપરથી પણ તમે જે વસ્તુ છે મેળવી શકો છો કોઈને કોઈ રીતે. ઓકે, તો આવી ગયું. બે તારો હોય, બંને તાર અતિ લાંબા હોય, સમાંતર રાખેલા હોય તો એ બંને તારો વચ્ચે લાગતું ચુંબકીય બળ mu zero I one I two L upon two pi Y. એકમ લંબાઈ દીઠ બળ લેવું હોય તો આ લંબાઈ છે એ છેદમાં લઈ જશો એટલે આવી જશે. જે આપણે મેળવ્યું આના ઉપરથી છે ને. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? તો આ બે તારો, હવે મારો કહેવાનો મતલબ, ચાલો આને કાઢી નાખો. આ તમે થિયરી એકદમ પરફેક્ટ જોઈ લીધી છે, હવે એની કઈ જરૂર નથી. ક્લિયર? ચાલો, હવે મારે વાત કરવી છે તમને બળ તો અહીં મળી ગયું, બળનું મૂલ્ય, બે સમાંતર રાખેલા તારો વચ્ચે લાગતા બળનું મૂલ્ય શું મળ્યું? તો કે F is equal to mu zero I one I two L divide by two pi Y, બરાબર ને? આને સમીકરણ આપી દો. જો આઈ વન બરાબર આઈ ટુ બરાબર 1 એમ્પિયર લેવામાં આવે, લંબાઈ 1 મીટર લેવામાં આવે, બે તાર વચ્ચેનું લંબ અંતર પણ 1 મીટર લેતા એફ બરાબર શું થાય બોલો? આ બધું એક એક લઈ લ્યો તો mu zero upon two pi. Ready? તો F is equal to mu zero એટલે ફોર પાઈ 10ની minus seven two pi, pi pi cancel, two cancel, 2 ગુણ્યા 10ની માઇનસ 7 ન્યૂટન.
જો બે તારની લંબાઈ 1 મીટર લેવામાં આવે, એટલે કે આ 1 એમ્પિયર, આ પણ 1 એમ્પિયર, લંબાઈ પણ 1 મીટર, લંબાઈ 1 મીટર, તો આના ઉપરથી તમે આ વસ્તુ મૂકવામાં તો તમને બળનું મૂલ્ય આવે 2 ગુણ્યા 10ની માઇનસ 7 ન્યૂટન. આના ઉપરથી એમ્પિયરનો કોને કહેવાય, પ્રવાહ 1 એમ્પિયર કોને કહેવાય એની ડેફિનેશન છે કે અહીં ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, એકબીજાથી 1 મીટર અંતરે, એકબીજાથી 1 મીટર અંતરે શૂન્યાવકાશમાં રહેલા બે અતિ લાંબા અને અવગણ્ય આડછેદ ધરાવતા બે સમાંતર તારોમાંથી પ્રત્યેક તારમાંથી એક સમાન પ્રવાહ પસાર કરતા બે તારો વચ્ચે એકમ લંબાઈ દીઠ અથવા 1 મીટર લંબાઈ દીઠ લાગતું ચુંબકીય બળ 2 ગુણ્યા 10 માઇનસ 7 ન્યૂટન જેટલું હોય છે. તો એમાંથી વહેતો પ્રવાહ 1 એમ્પિયર છે એમ કહેવાય. ક્લિયર? ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો, એકબીજાથી 1 મીટર અંતરે રહેલા શૂન્ય અવકાશમાં રહેલા, એકબીજાથી 1 મીટર અંતરે શૂન્ય અવકાશમાં રહેલા બે અતિ લાંબા અને અવગણ્ય આડછેદ ધરાવતા બે સમાંતર તારોમાંથી પ્રત્યેક તારોમાંથી એક સમાન પ્રવાહ પસાર કરતા બે તારો વચ્ચે એકમ લંબાઈ દીઠ લાગતું બળ 2 ગુણ્યા 10 માઇનસ 7 ન્યૂટન જેટલું હોય છે. તો એમાંનો વિદ્યુત પ્રવાહને 1 એમ્પિયર છે એમ કહી શકાય. જો વસ્તુ સેમ છે, એકબીજાથી 1 મીટર અંતરે શૂન્યાવકાશમાં રહેલા બે અતિ લાંબા અવગણ્ય આડછેદ ધરાવતા બે સમાંતર તારોમાંથી સમાન પ્રવાહ પ્રત્યેક તારમાંથી પસાર કરતા બે તારો વચ્ચે 1 મીટર લંબાઈ દીઠ લાગતું ચુંબકીય બળ આટલું હોય છે, તો પ્રવાહને 1 એમ્પિયર કહેવાય, રાઈટ? જો પેલો તાર બીજા તાર ઉપર જેટલું બળ લગાડે વિદ્યાર્થી મિત્રો, એટલો જ બીજો તાર પેલા તાર ઉપર લગાડે. બળનું મૂલ્ય સમાન હોય છે પણ દિશા વિરુદ્ધ હોઈ શકે. આ ન્યૂટનની ગતિના ત્રીજા નિયમનું પાલન થાય છે, રાઈટ? સાથે સાથે બે તારોમાંથી એક જ દિશામાં પ્રવાહ પસાર થાય તો આકર્ષી બળ લાગે, વિરુદ્ધ દિશામાં પ્રવાહ પસાર થાય તો અપાકર્ષી બળ લાગે. તો આ સૂત્ર તમારે ધ્યાનમાં લેવાનું છે, રાઈટ? આની ઉપરથી આપણે ઘણા બધા એમસીક્યુ સોલ્વ કરશું. ક્લિયર? ચાલો, બે તારો વચ્ચે લાગતું બળ આવી ગયું. મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.